સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉત્તરાયણમાં પત્રકારના ઘરમાં થયેલી ઘરપોળ ચોરીના ગુનામાં ડિસિકલકરને રૂપિયા આઠ પોઈન્ટ છપ્પન લાખની ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા સરદ શહેરના ઉત્તરાયણ વિસ્તારમાં દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પત્રકાર જગદીશભાઈ દવેના ઘરમાં રાત્રિ દરમિયાન બે અજાણે ઈસમોએ ઘરમાં ઘુસી તાળા તોડી મોટા પાયે ચોરીને અંજામ આપ્યો હતો ચોરોએ સોનાના મંગળસૂત્ર બંગડી બ્રેસલેટ બોરમાળા બુટ્ટી પેન્ડલ વીટી સહિત કુલ બસો અગિયાર પોઈન્ટ સાત ગ્રામના દાગીના રોકડા રૂપિયા અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા સાત લાખ વીસ હજાર સોની મત્તાની ચોરી કરી હતી આ ઉપરાંત સાહેબ મુકેશભાઈ કાછડીયાના ઘરેથી પણ રોકડા અને ચાંદીના દાગીના ચોરી ગયા હતા આ ગુનાની ગંભીરતા જોતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી સતત તપાસ અને ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે કરને ચોરી કરેલા કુલ રૂપિયા આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસના મૂળદાગીના તથા અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે આરોપીઓને ધરપકડથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના ઘરપોળ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મળી છે સુરત પોલીસની ઝડપી કાર્યવાહી અને સતતતાથી શહેરમાં વધતી ઘરપોળ ચોરીના ગુનાઓ પર લગામ લગાવવામાં મદદ મળી છે